નમસ્કાર, જય હિન્દ, જય ભારત. દરેક મારા દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, દિવ્યાંગ સાધન સહાય યોજના હાલ ગુજરાત સરકાર દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે કે દિવ્યાંગ સાધન સહાય યોજના કે જેમને 40%થી વધુ દિવ્યાંગતા હોય તેઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. મિત્રો, ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપરથી તમે દિવ્યાંગને રાહત થાય તેવા ફોર્મ ભરી શકશો. મિત્રો, પણ આ વખતે ખાસ ધ્યાન એ રાખવા જેવું છે કે રોજગારલક્ષી સાધન નથી. તમે જ્યારે પણ એચજેઈડી સાઇટ ઉપર તમારું લોગિન કરશો તો એની અંદર ખાસ એક નોટિફિકેશન રેડ કલરમાં આપી છે કે 27થી 34ના ક્રમમાં જે સાધનો આવે છે તેની જ તમારે એપ્લિકેશન આપવાની રહેશે. હવે 27થી જે 34નું જે ઓપ્શન આપ્યું છે તમને કે આટલા જ તમને સાધનો મળવા પાત્ર છે, એની અંદર ખાસ મિત્રો એ ધ્યાન રાખવાનું છે કે તમને આપણે માની લો કે જે વ્યક્તિને દિવ્યાંગ છે, એક પગે દિવ્યાંગ છે, તો એમને કેલિપર્સની જરૂર પડતી હોય છે, તો એ રીતનું હોય છે. પછી કોઈ સાંભળવાની અક્ષમ હોય એટલે એમને હિયરિંગ માટે હોય છે. ફોલ્ડિંગ વ્હીલચેર જે 80% ઉપર દિવ્યાંગ હોય, 40% ઉપરના દિવ્યાંગ પણ આમાં ભરી શકે, પણ કોઈ પણ દિવ્યાંગતાને ફોલ્ડિંગ વ્હીલચેર મળવા પાત્ર છે. પણ જે દિવ્યાંગ ઓર્થોપેડિકમાં હોય તેને જ ખાસ જરૂર પડે છે. એટલે જે ફોલ્ડિંગ વ્હીલચેર હોય કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો, તમારે વ્હીલચેરની જરૂર પડે છે, ઠીક છે, તો એ પણ મળવા પાત્ર છે. પછી કાનના લગતા સાધનો પણ તમને મળવા પાત્ર છે. ફોલ્ડિંગ સ્ટીક એટલે જે બ્લાઇન્ડ છે ભાઈઓ, જેને સ્ટીકની જરૂર પડતી હોય છે તે પણ મળવા પાત્ર છે. કેલિપર છે, એલ્યુમિનિયમની કાંક ઘોડી કે જેઓ એક પગે દિવ્યાંગ છે પણ ઘોડીથી ચાલે છે તે પણ મળવા પાત્ર છે. પછી ઘૂંટણ માટેના મળશે, બ્રેન કીટ મળવા પાડશે, પોલિયો કેલિપર્સ મળવા પાત્ર છે, સંગીતના સાધનો છે, એમઆર કીટ માટે મંદબુદ્ધિ બાળકો માટે પણ મળવા પાત્ર છે. એટલે જે મીન શારીરિક જે પણ તમારી અક્ષમતા છે તેને સપોર્ટના સાધનો મળવા પાત્ર છે. ઘણા દિવ્યાંગ ભાઈઓ બહેનોનો પ્રશ્ન હતો કે સાહેબ, રોજગારલક્ષી સાધનો કેમ નથી મળતા? પણ એની નોટિફિકેશન પણ સરકાર એના સમય પ્રમાણે હર વર્ષે બહાર પાડે જ છે. પણ આ વખતે સરકારે જે શારીરિક રીતે અક્ષમ હોય તેમના સપોર્ટમાં જે પણ સાધનો છે તે એમને મળવા પાત્ર છે. આપણે જાણવી છે રોજગારી લક્ષીમાં સીવણ મશીન હોય છે, પછી વાણંદના સાધનો મળતા હોય છે, ફ્લોર મિલ હોય, પંચર કીટ હોય, કુંભારની કીટ હોય, પોકેટ હોય, ઘણી બધી નાની મોટી રોજગારલક્ષી મતલબમાં એમાં કીટ તમને મળવા પાત્ર હોય છે. પણ આ વખતે ઓનલી ફોર દિવ્યાંગને લગતા જ છે, જે શારીરિકને સપોર્ટ કરતા હોય. તો હવે મિત્રો, ખાસ આનું ફોર્મ કઈ રીતે ભરવું? તો આનું ફોર્મ એચજેઈડી સાઇટ ઉપરથી એટલે કે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપરથી ફોર્મ ભરવાનું રહેશે.
તમે તમારા જિલ્લામાં, તમારા ગામડામાં રહેતા હોય તો ગ્રામીણની અંદર પણ, પંચાયતની અંદર પણ ફોર્મ ભરી શકશો, પછી સીએસસી સેન્ટરમાં પણ ફોર્મ ભરી શકશો, અથવા ન ખબર પડે તો તમારા સમાજ સુરક્ષા ખાતાનો સંપર્ક કરજો, ત્યાં પણ તમને હેલ્પ રહેશે. અને ખાસ અત્યારે ઓનલાઈન ફોર્મ ભરાય છે. તમારા મોબાઈલમાં ઘર બેઠા તમે ઈ સમાજ કલ્યાણ સાઇટ પોર્ટલ ઓપન કરશો, એચજીડી સાઇટ લખશો, તમારું યુઝર આઈડી લગભગ તો 100% બધાનું બની જ ગયેલું છે, તો તમે ઘર બેઠા મોબાઈલ મારફતે પણ આરામથી ફોર્મ ભરી શકશો. હવે બીજા નંબર, એની અંદર સાવ સીધા સાદા ડોક્યુમેન્ટ જ છે. તમારી પાસે, દરેક લોકો પાસે આધાર કાર્ડ છે, અપંગતાનું સર્ટિફિકેટ છે, ઠીક છે, અને જે પણ આપણે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, રેશન કાર્ડ છે અને બસ પાસ, બસ જે પણ નોર્મલી આપણે ડોક્યુમેન્ટરી છે જે તમારે સબમિટ કરવાની રહેશે. હવે મિત્રો, બીજા કોઈ પણ દિવ્યાંગલક્ષી કે ઈ સમાજ કલ્યાણ ઉપર ફોર્મ કેમ ભરવું, એને કઈ રીતે માહિતી છે, તો મને એની ટાઈમ કોલ કરજો. મિત્રો, આ જે પણ તમે ફોર્મ ભરશો, વિધિન I think મારા જાણ મુજબ 1થી યા 2 વર્ષની અંદર મળી જ જાય છે. કદાચ સરકારની ગાઈડલાઇન પ્રમાણે થોડું આગુ પાછું થતું હોય છે, પણ આ સરકાર માન્ય છે, 100% 100% મળે છે. અમારા બોટાદ જિલ્લાની અંદર પણ લગભગ ઓલમોસ્ટ દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોને મળી ગયા છે. અમારા અમદાવાદ ખાતે પણ જેટલા પણ દિવ્યાંગ ભાઈઓ બહેનોમાં અમે ફોર્મ ભરીએ છીએ તો એના મળી જાય છે. ખાસ કે આની અંદર કોઈ પણ તમને એમ કહે કે ભાઈ 500 રૂપિયા આપો, 1000 રૂપિયા આપો, હું ફોર્મ ભરી દઉં, તમને સાધનો મળી જાય છે, તો કોઈ પણ ખોટી મોહ માયામાં આવતા નહીં. જેમ બને એમ જાતે મેનેજ કરજો. એક વખત ફોર્મ ભરશો મિત્રો, તો તમને ફોર્મ ભરતા આવડી જશે. બહુ ઇઝી પ્રોસેસ છે. મારી યુટ્યુબ ચેનલ છે રજનીશ મકવાણા, તેની અંદર દરેક દિવ્યાંગને લક્ષી યોજનાઓની માહિતી પણ છે, સાથે ફોર્મ પણ કેમ ભરવું તેની પણ માહિતી મેં મારા ફેસબુકના માધ્યમ દ્વારા અને ફેસબુક, વોટ્સઅપ, મારા દરેક જે સોશિયલ મીડિયાની સાઇટ છે તેમાં મેં આપેલ છે. અને હું ખાસ દરેક મારા દિવ્યાંગ ભાઈઓને વિનંતી છે કે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇપ્શન કરજો અને મારા લગતું કાંઈ પણ કામ હોય તો એની ટાઈમ એટલે સાંજે 7થી 10 વાગ્યા સુધીમાં કોલ કરજો, તમને 100% માહિતી આપીશ. કદાચ તમને દિવસે કોલ કરશો અને કદાચ હું રિસીવ ના કરું તો મને મેસેજ છોડી દેજો. મારા ઓફિસ વર્કમાં હોય એટલે હું સમય પ્રમાણે હું તમને કોલ બેક કરી દઈશ, પણ ઇમ્પોર્ટન્ટ હોય તો જ મિત્રો. અને દિવ્યાંગ સાધન સહાય યોજનામાં આ વિડીયો દરેક દિવ્યાંગ લોકો સુધી પહોંચે તેવું મદદ કરજો, કારણ કે આંતરિયાળ ગામડાની અંદર ઘણા બધા દિવ્યાંગ છે જે ચાલી નથી શકતા, બેઠા બેઠા ચાલે છે. એમને વ્હીલચેર માટે પણ એપ્લિકેશન આપે તો વ્હીલચેર પણ મળવા પાત્ર છે. મતલબમાં 20,000 સુધીની આ વસ્તુ મળવા પાત્ર છે. ખાસ પીડબ્લ્યુડી દ્વારા 21 પ્રકારની દિવ્યાંગતા જે જાહેરાત કરવામાં આવી છે તે 21 પ્રકારના તમામ કેટેગરીવાળા આ ફોર્મ ભરી શકશે. આ સિવાય અમારા લાયક કાંઈ પણ એની કામ હોય તો એની ટાઈમ કોલ કરજો. જય હિન્દ, જય ભારત. હું રજનીશ મકવાણા.